અમારા ગામના ગઈ ઓગણીસ તારીખે ઓસ્ટ્રેલિયા જવા માટે ત્રણ વ્યક્તિઓ નીકળેલા. એમાં બે ભાઈઓ છે ને એક બહેન છે, અને એ લોકો અમદાવાદથી દિલ્હી ગયા અને દિલ્હીનો કોઈ એજન્ટ છે એને બેંકોક લઈ ગયા, દુબઈ લઈ ગયા અને દુબઈથી તહેરીન લઈ ગયા. હવે તહેરીનના અંદર એરપોર્ટ બહાર નીકળ્યા ત્યાંથી એમનું કોઈ અપહરણ થયેલું છે. જે હોટલે લઈ જવાના હતા તે હોટલે એ લોકો પહોંચ્યા નહીં અને અઠવાડિયા પછી મેસેજ આવ્યો કે ભાઈ, આ રીતના અમને બંધક બનાવેલા છે અને એ વીડિયો પણ આવ્યો તો નિવસ્ત્ર કરી અને બે દીકરાઓને બહુ જ માર્યા છે.
લગાવી છે.
અમને એમના પરિવારજનો ઉપર કોઈ વીડિયો આવ્યો, બે કરોડ રૂપિયાની કંઈક માંગણી કરી, એટલે અમે અમારા અહીંયાના માણસાના એમએલએ ધારાસભ્ય શ્રી જે એસ પટેલ સાહેબને વાત કરી તો જે એસ પટેલ સાહેબે હર્ષ સંઘવી સાહેબને વાત કરી, હર્ષ સંઘવી સાહેબે યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને વાત કરી અને રાતના ગઈકાલની રાતના બે વાગ્યા સુધી ગૃહમંત્રી સાહેબે તનતોડ મહેનત કરી અને ત્યાંની જે દૂતાવાસ છે દૂતાવાસે મને મારો કોન્ટેક્ટ કર્યો અને એમને જે પેપર્સની જરૂરિયાત હતી એ પેપર્સ અમે પંચાયત દ્વારા એમને.